બજાઈ બંસી સુધ બુધ ભૂલે ભોલેનાથ રે. એવી ભગવાને વાંસળી વગાડીને ઠાકોરજીએ એ સુર રેલાવ્યા. એમાં ભગવાન મહાદેવ ભાન ભૂલી ગયા, માંડ્યા નાચવા અને પાર્વતીનો જીવ તાળવે ચોટ્યો કે હમણાં કરી બધી નવી. અને ખરેખર ઘટના એવી ઘટી, ભગવાને જેમ જેમ ઊંચા ઊંચા સુર વગાડ્યા, ઊંચા ઊંચા સુર વગાડ્યા, ઠાકોરજી વાંસળી વગાડે. આ દુનિયામાં ઘણી વખત મને કિરીટભાઈ પ્રશ્ન કરે લોકો, આજે ભજુ બાપા આવ્યા છે, એકવાર એમને પણ આપણે તાળીઓથી વધાવીએ. અનેક માણસે પ્રશ્ન કર્યો કે આ ભાગવતની કથા સંગીતમાં શું કામ કરે છે લોકો? સંગીત વગર કરે તો પેલા એક એક રૂઢિ એવી એક માન્યતા હતી, સંગીત હોય તો પિતૃ નો આવે. કેટલા બધા આપણે ત્યાં આવા અંધશ્રદ્ધાઓ. ભગવાનની કથા સંગીતમાં શું કામ? આના ત્રણ કારણો છે. પેલું કારણ, પરમાત્માની ત્રણ વસ્તુઓ વખણાય છે. ભગવાનનું ગાયન વખણાય છે, ભગવાનનું વાદન વખણાય છે અને ભગવાનનું નૃત્ય વખણાય છે. પરમાત્માએ એક ગીત ગાયું છે, કૃષ્ણએ એક ગીત ગાયું છે અને એ ગીત બધી ભાષામાં છે. કોઈ સાંભળ્યું છે કનૈયાનું ગીત? કોઈ ભગવાને ગાયેલું ગીત ક્યારે કોઈ સાંભળ્યું છે? ભગવાને એક ગીત ગાયું છે કુરુક્ષેત્રના મેદાનમાં, જે ગીતાજી ગાયા ને એ ભગવાને ગાયું છે. આ સંસારનું સૌથી મોટું ગીત હોય તો ગીતાજી છે.
બીજું, પરમાત્માની વાંસળી આ સંસારમાં બહુ પ્રચલિત છે, ભગવાનની વેણુ પ્રચલિત છે અને કનૈયાએ જેવું નૃત્ય કર્યું એવું નૃત્ય તો કોઈ કરી ન શકે. ગોપીઓની સાથે વૃંદાવનમાં પણ નાચે અને કાલી નાગની ફણા ઉપર પણ ભગવાન નાચ્યા છે. આ ત્રણ વસ્તુ પરમાત્માની પ્રચલિત છે. જેનું ગાયન પ્રચલિત હોય, જેનું વાદન પ્રચલિત હોય, જેનું નૃત્ય પ્રચલિત હોય, એની કથા કોઈ સંગીત વગર થાય ખરી? બહુ સીધી વાત છે. અને આ સંગીતથી માણસ આમ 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 સાદો થઈ જાય. તમે જુઓ, આ કથાઓમાં માણસ સાદો થઈ જાય છે. હાથ પગ તૂટી જાય, જો હાથ પગ તૂટી ગયા હોય તો નિશાંતભાઈ પાસે જવાય. આ આ ડોક્ટરોને મારે ખાલી એટલું કેવું છે, આ દુનિયામાં હાથ પગ તૂટે તો એના ડોક્ટર છે, આંખું વહી જાય તો એના ડોક્ટર છે, કાન થોડાક નબળા પડી જાય તો એના ડોક્ટર છે, હૃદયમાં કઈ થાય તો એના ડોક્ટર છે, કેન્સર થાય તો એના ડોક્ટર છે. મને બતાવો, જે માણસ મનથી નબળો પડી ગયો એનું દવાખાનું ક્યાં? આ ભાગવતનો માંડવો એનું દવાખાનું છે, એને ઉભો કરવા માટે, મનથી મક્કમ બનાવવા માટે આ ભાગવતનો માંડવો છે, આ એનું દવાખાનું છે, એનું હોસ્પિટલ છે. હાવ મુરઝાઈને આવ્યો ને, મુરઝાઈને બે દિવસની ઉતરી ગયેલી ઓલી વાસી કઢી જેવું મોઢું લઈને આવ્યો હોય ને, એ હશે અહીંયા. અહીંયા પ્રફુલ્લિત થઈ જાય માણસ, અહીંયા માણસ આનંદિત બની જાય, કારણ તમે આનંદની હારે જોડાઈ જાઓ છો એટલા માટે. અહીંયા પરમાત્મા છે અને પરમાત્મા એ આનંદ સ્વરૂપ છે. જે માણસ આનંદની સાથે જોડાઈ જાય એ સ્વયં પોતે આનંદિત થઈ જાય.
શરદ તમને લાઈવ યુટ્યુબમાં યુટ્યુબમાં આવશે.
સાથે જય જય તારી
વાલા મારા
જય જય તારી.
સંગે સંગે
કાનુડાયમને રાસ રમાડો રમાડો, વાલા અમને રાસ રમાડો.